તો નવરાત્રીને હવે ગણતરીના જ દિવસો બાકી રહી ગયા છે, ત્યારે એક તરફ અર્વાચીન દાંડિયા રાસ પ્રેક્ટિસ જોરશોરથી ચાલી રહી છે, ત્યારે રાજકોટ રાજવી પેલેસમાં આ વર્ષે પણ પ્રેક્ટિસ કરવામાં આવી. રાજકોટ પેલેસમાં તલવાર રાસ પ્રેક્ટિસ કરવામાં આવી. અંદાજે પચાસથી વધુ ક્ષત્રાણીઓ દ્વારા પ્રેક્ટિસ કરવામાં આવી. રાજકોટ રાજવી પેલેસમાં ખાસ રાસ જોવા માટે લોકો પણ ઉમટી પડ્યા હતા. તો કાર અને ચાલુ બાઇક ઉપર પણ તલવાર રાસ કરવામાં આવ્યા.
તૈયારીઓ તો આપ જોવો છો, આ બધે મીડિયાવાળા છો, જોરશોરથી જ તૈયારી ચાલે છે. અઢાર વર્ષથી આ બધું કાર્ય અમારે ચાલે છે અને દર વખતે નવા ગ્રુપ હોય છે, નવી બહેનો હોય છે, પછી નવા આઇટમ અમારે પ્રસ્તુત કરવા પડે છે, એટલે પ્રેશર અમારા ઉપર ઘણું હોય છે. કેમ કે અગર એ નહીં જ અમે દર વર્ષે કરી તો બધાનો ઉત્સાહ ઓછું થઈ જાય. પણ દર વખત બહેનો જ પણ આઈડિયા લઈને આવે છે અને બહેનો એ લોકો જ તૈયારી કરે છે. અને અમારા ભગની સેવા ફાઉન્ડેશનના લીડર્સ છે, એમની ઘણી મહેનત હોય છે, બધા ટીમ વર્ક હોય છે. ટીમ વર્કના સાથે જ અમારું ભગની સેવા ફાઉન્ડેશન બહેનો દ્વારા સંચાલિત છે અને એનાથી જ અમારે આગળ વધી છે. જી જી ના, બહુ જ બહુ જરૂરી છે, કેમ કે છે ને આ લુપ્ત થતી જાય, કેમ કે એમાં પાશ્ચાત્ય સંસ્કૃતિનો એના પર જ્યારે પ્રભાવ પડે તો આપણી સંસ્કૃતિ ધીમે ધીમે ભ્રષ્ટ હો જાતી હૈ. તો આપણી સંસ્કૃતિ ભ્રષ્ટ ના થાય એની શુદ્ધતા અને આપણી સંસ્કૃતિનો ડંકો તો હવે આખા વિશ્વમાં છે અને આપણી સંસ્કૃતિ જળવાય એના માટે આ ક્ષત્રિય બહેનો કાર્ય કરે છે.
આ તલવાર રાસનું એટલું મહત્ત્વ છે કે જ્યારે પણ અમે આ તલવાર રાસ કરીએ છીએ કે તલવાર રાસ અમે જ્યારે જોઈએ છે ત્યારે અમારા રૂવાટા ઊભા થઈ જાય છે અને એક અંદરથી એવો અનુભવ થાય છે કે જે પણ અમારા પૂર્વજોએ જે પણ બલિદાન દીધા છે આ દેશને બચાવવા માટે, આ ધર્મને બચાવવા માટે અને આ સમાજને બચાવવા માટે, એનું રક્ષણ કરવા માટે, ત્યારે હંમેશા ક્ષત્રિયો ઊભા રહ્યા છે અને એમને દેખાડી દીધું છે કે દુનિયાની એવી કોઈ તાકાત નથી કે આ દેશને, આ હિન્દુ ધર્મને અમારાથી લોહીમાંથી અલગ કરી શકે અને આ માટીમાંથી બહાર કાઢી શકે. તો એટલું જ હું બધા જ સમાજના ભાઈ બહેનોને કહેવા માંગીશ કે હંમેશા આપણા સમાજનું, આપણા ધર્મનું, આપણા દેશનું નામ રોશન થાય અને એવી કોઈ પણ તાકાત આવી ન શકે જે આપણને અલગ કરી શકે આ દેશથી, આ માટીથી. અને એનું જ આ એક ઉદાહરણ છે કે અમે આ તલવાર રાસ લઈએ છીએ અને આનો મતલબ ખાલી રાસ રમવાનો જ નથી. અમે તલવાર હાથમાં લીધી છે એનો મતલબ એ છે કે જ્યારે પણ જરૂર પડશે ત્યારે અમે આ તલવાર લઈને ઊભા રહીશું અને દેશની રક્ષા કરવાની જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે અમે ઊભા રહીશું.
મારા બહુ આમ એકદમ એકદમ આમ બહુ મસ્ત એક્સપિરિયન્સ રહ્યો છે. આ અરાઉન્ડ અહીંયા સિક્સટીન યર્સથી આ સંસ્થા હાલે છે અને આજ વખતે સેવન્ટીન યર છે. મારો આમ એકદમ એક્સાઇટિંગ ને આમ સરપ્રાઇઝિંગ આ બધું હોય છે. આમાં અમારે ઘણા બધા રાસ છે, જેમ કે તલવાર રાસ છે, બે હાથેથી રાસ છે, લાઠી રાસ છે, પછી ઢાલ રાસ છે, તાલી રાસ છે, દીવા રાસ છે, બધા જ ટાઈપના રાસ હશે. એમાં અલગ અલગ સ્ટન્ટ હશે અને આજ વખતે તો એક સરપ્રાઈઝ સ્ટન્ટ રાસ પણ છે, જે તમને જોવાની આમ બહુ જ મજા આવશે. તમે અહીંયા આવજો, તમે જોજો, આમ બહુ એક્સાઇટિંગ રહેશે. આમને હાથમાં તલવાર આપીએ એટલે આમ બહુ પ્રાઉડ ફીલ થાય. એ બધાય ઉપર એવો ચાન્સ ના મળે કે બધાયના હાથમાં તલવાર આવે, પણ જેના હાથમાં આવે એની બહુ પ્રાઉડ હોય કે એને માટે આમ સેલ્યુટ દેવો જોઈએ કે શું સ્ટેમિના છે એ બધાયની. અહીંયા બધાય ટાઈપના એજના બધાય પણ છે, પણ બધાયની સ્ટેમિના એકદમ સરખી.